ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ વિદ્યાર્થીઓનું ફરી એકવાર અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છે ધોરણ 12 અને વિષય છે ભૂગોળ, પ્રકરણ નંબર છે 6 અને પ્રકરણનું નામ છે દુરસંચાર. દૂરસંચારની અંદર આજે મિત્રો આપણે જોવાનું છે એ બે વિભાગો આપણે જોશું, એક ફિલ્મ જગત અને બીજું છે ઉપગ્રહ. ફિલ્મનો પ્રારંભ વિશ્વની અંદર ક્યારે થયો, ભારતની અંદર ફિલ્મોનો પ્રારંભ ક્યારે થયો, કઈ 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 ફિલ્મો ભારતની અંદર પ્રખ્યાત થઈ, પ્રથમ ફિલ્મ ક્યારે આવી, બોલતી ફિલ્મ ક્યારે આવી, મૂંગી ફિલ્મનો પ્રારંભ ક્યારે થયો, આ ટેકનોલોજી ક્યારે ફિલ્મની અંદર આવી એ વાત કરશું. અને પ્રથમ ઉપગ્રહ વિશ્વએ ક્યારે તરતો મૂક્યો, ભારતે પ્રથમ ઉપગ્રહ ક્યારે છોડ્યો અને આજે ઉપગ્રહ ક્ષેત્રે આપણે કેટલી ક્રાંતિ કરી છે એ અંગેની વિગતવાર ચર્ચા. આની અંદરથી ઘણા બધા જનરલ નોલેજના પ્રશ્નો એ પરીક્ષાની અંદર તમને સ્પર્ધાત્મક પરીક્ષાની જો આપ તૈયારી કરતા હોય તો વિદ્યાર્થીઓ અવશ્ય નોટ કરતા જજો, કારણ કે આ તમારા માટે ખૂબ અગત્યનું છે. ભવિષ્યની અંદર પણ તમે જ્યારે કોઈ પરીક્ષા આપશો ત્યારે આ તમને આ લેક્ચર યાદ આવશે અને એમાંથી કેટલા બધા પ્રશ્નો છે એ આપણે એના નોટ કરતા છે. અને મિત્રો ઘણા બધા પરીક્ષાના પ્રશ્નોમાંથી પૂછાયેલા છે, તમે પૂછજો તમારા મિત્રોને જે પરીક્ષાઓ આપી ચૂક્યા છે. ઓકે, તો આવો શરૂઆત કરીએ. પહેલું ફિલ્મો. મિત્રો ફિલ્મની જ્યારે વાત આવે ત્યારે હોલીવુડ અને બોલીવુડ એવી બે શ્રેણી આપણને યાદ આવે. તો પહેલું છે વિશ્વની અંદર સૌથી મોટામાં મોટી જો કોઈ પ્રણાલી હોય ને ફિલ્મ જગતની તો એ છે હોલીવુડ. હોલીવુડ એટલે વિશ્વ લેવલની, એ વિશ્વની સૌથી જૂની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વની સૌથી જૂનામાં જૂની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ એટલે હોલીવુડ. અને ક્યાં આવી છે તો કે યુએસના એટલે કે અમેરિકાના લોસ એન્જલસ નામના શહેરની અંદર આ એ આવેલી છે. અને એ લોસ એન્જલસ નામની અંદર પહેલું વહેલું જ્યારે એ ચલચિત્ર રજૂ થયું હતું એ સમય હતો 1884ની અંદર. હોલીવુડ ખાતે પ્રથમ જ્યારે ચલચિત્ર અને ફિલ્મ આ બંનેની અંદર ફેરફાર છે. ચલચિત્રમાંથી જ ફિલ્મ આવ્યું. ચલચિત્ર એટલે શું? શરૂઆતના જે ચિત્રો છે એ માત્ર ખાલી એક સ્લાઇડ પ્રયોગ ઉપર એને દર્શાવવામાં આવતા હતા. ન એની અંદર અવાજ હતો, ન એની અંદર કલર હતો, ન એની અંદર હલનચલન હતું. માત્ર એક દિવાલ ઉપર અથવા એક પડદા ઉપર એક ચિત્ર બતાવવામાં આવે. જેમ કે આ બ્લેક બોર્ડ છે, આ ચિત્ર તમે જોવો છો, બરોબર છે? હું હલનચલન કરું છું, બોલું છું, આવી ટેકનોલોજી ન હતી, બરોબર? તો એ માત્ર ચલચિત્ર, પહેલું વહેલું ચલચિત્ર 1884માં હોલીવુડ ખાતે પ્રથમ ચલચિત્ર રજૂ થયું હતું. યાદ રાખજો આ જીકેનો પ્રશ્ન. વિશ્વની સૌથી જૂનામાં જૂની ઇન્ડસ્ટ્રીઝ કઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રી? તો એ હોલિવૂડ. ક્યાં આવેલી છે? Los Angeles. પ્રથમ ચલચિત્ર વિશ્વની અંદર ક્યારે રજૂ થયું? 1884, હોલિવૂડ ખાતે પ્રથમ ચલચિત્ર. ઓકે, not કરજો. હવે આપણે ભારતની વાત કરીએ. ભારતની અંદર ફિલ્મ જગતનો ઇતિહાસ શું રહ્યો છે, કોનું નામ એની અંદર ખાસ જોડાયેલું છે, વાત કરીએ. ભારતમાં સૌ પ્રથમ પહેલી વહેલી 1913ની અંદર જે પિક્ચર આવ્યું, એટલે કે જે ચિત્ર રજૂ થયું, એ પિક્ચરનું નામ હતું રાજા હરિચંદ્ર. પહેલું વહેલું ફિલ્મ ભારતની અંદર જો કોઈ આવ્યું હોય તો એ રાજા હરિચંદ્ર. અને રજૂ કરનાર વ્યક્તિ કોણ હતા? બહુ સારું નામ છે મિત્રો, દાદા સાહેબ ફાળકે. અને ફિલ્મ જગત ક્ષેત્રે ભારતમાં સૌથી જો કોઈ મોટામાં મોટો એવોર્ડ હોય ફિલ્મ જગત ક્ષેત્રે, તો એ સૌથી શ્રેષ્ઠ એવોર્ડ એ દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવે છે. આ દાદા સાહેબ ફાળકે વિદેશમાંથી આપણા દેશની અંદર બોમ્બે ખાતે એક સ્લાઇડ પ્રયોગ હેઠળ એક ચિત્ર લઈ આવ્યા હતા અને એણે એ ચલચિત્રો રજૂ કર્યા હતા. એ ખાનગી જે કોઈ પણ માધ્યમો હેઠળ એ ચલચિત્ર લઈ આવ્યા હતા અને ચલચિત્ર રજૂ કર્યું. એટલે દાદા સાહેબ ફાળકેનું નામ ફિલ્મ જગત ક્ષેત્રે ખૂબ જોડાયેલું છે. અને આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર જેટલા લોકોને જે એવોર્ડ આપવામાં આવે, સૌથી બેસ્ટ એવોર્ડ જો કોઈ હોય ને તો એ દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે. અને એ ભારતની અંદર પ્રથમ ફિલ્મ રજૂ કરી રાજા હરિચંદ્ર 1913ની અંદર. હરિચંદ્ર રાજા હરિચંદ્રનું નામ ઇતિહાસ સાથે જોડાયેલું છે. તમને ખ્યાલ કે સત્યવાદી નામ એને બોલવામાં આવે છે કે સત્યને ખાતર એણે પોતાના પત્ની, બાળકો બધું જે વેચાઈ જાય છે છતાં એ સત્યનો માર્ગ છે છોડતા નથી. મિત્રો ખૂબ સરસ એ તમને ક્યાંક પાઠ આવતો હશે ગુજરાતીની અંદર, આ રાજા હરિચંદ્ર, સત્યવાદી રાજા હરિચંદ્ર વાંચજો આગળ. એટલે દાદા સાહેબ ફાળકે લઈ આવ્યા હતા. ત્યારબાદ પ્રથમ બોલતી ફિલ્મ, એ શરૂઆતની ફિલ્મ કેવી હતી? મૂંગી હતી અને શ્વેત શ્યામ હતી. શ્વેત શ્યામ એટલે બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મો હતી, કારણ કે ત્યારે કલરનો કોઈ ઉપયોગ, કલર ટીવીની શરૂઆત જ ભારતમાં 1982થી થઈ, બરોબર. તો કલર ફિલ્મો પણ એ જે એનો ઇતિહાસ બહુ જૂનો છે, આપણે જોઈ લઈએ. શરૂઆતની અંદર જે પ્રથમ બોલતી ફિલ્મ છે, પહેલી વહેલી બોલતી ફિલ્મ આવી તો એ 1931ની અંદર આવી અને એનું નામ હતું આલમ આરા. યાદ રાખજો, આ પ્રશ્ન કેટલી વાર પૂછાયેલા. આ બંને પ્રશ્નો છે ને વિદ્યાર્થીઓ જે પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે અને જેણે પરીક્ષાઓ આપી છે ઘણી બધી સ્પર્ધાત્મક, એની અંદર આ બે પ્રશ્નો વારંવાર પૂછાય છે કે પ્રથમ બોલતી ફિલ્મ કઈ, તો એ ક્યારે રજૂ થઈ? 1931ની અંદર, અને એનું નામ હતું આલમ આરા. બહુ પ્રખ્યાત ફિલ્મ હતી આ, અને એ બહુ ભારત દેશની અંદર ખૂબ ચાલી. એ સમયની અંદર પહેલી વહેલી આ બોલતી ફિલ્મ આવીને, અને સ્વાભાવિક છે કે હર કોઈ વ્યક્તિને એ કંઈ નવી ટેકનોલોજી આપો તમે એટલે સ્વાભાવિક છે કે એનો પ્રચાર પ્રસાર થવાનો જ. જ્યાં સુધી કોઈ પણ વસ્તુ છે એ મોંઘી હોય અને પછી બોલતી થાય, એ જ ચિત્ર જ્યારે બોલતું તમને જોવા મળે, એની અંદર ડાયલોગ્સ આવે અલગ અલગ. આજે તમે જો ફિલ્મની અંદર જેટલી ટેકનોલોજી લોકો વધારે છે એટલો ફાયદો એના જે કોઈ ડાયરેક્ટરો કે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા લોકોને થતો હોય છે. એટલે આલમ આરા પહેલી વહેલી ફિલ્મમાં બોલતે આવી. ત્યારબાદ 1950થી પછી રંગીન ફિલ્મની રજૂઆત થઈ.
ત્યાં સુધી 1950 સુધી બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મો હતી અને 1950 પછીની અંદર રંગીન ફિલ્મ આવી, બોલતી ફિલ્મોનો યુગ શરૂ થયો. હવે ફિલ્મ, હિન્દી ફિલ્મોનું એક મુખ્ય સ્થળ આપણે હોય ને તો એ મુંબઈ છે કે સૌથી વધારે વધારે એ ફિલ્મો ત્યાં. અને મિત્રો, ભારતની અંદર એક વર્ષની અંદર 800 કરતાં વધારે ફિલ્મો રજૂ થાય છે. કેટલી? 800 ફિલ્મો દર વર્ષે ભારતની અંદર રજૂ થાય છે. હવે આમાંથી કેટલી ફિલ્મો તો રાતોરાત જતી રહી છે, કેટલીક હિટ જાય છે, કેટલી સુપર હિટ જાય છે અને કેટલીક ફ્લોપ જાય છે. તમારે 2019-20ની અંદર રજૂ થયેલી ફિલ્મોની યાદી તમે બનાવો તો તમને કેટલી ફિલ્મોના નામ યાદ રહે છે? માત્ર 10થી 15 ફિલ્મોનું નામ યાદ રહે છે, પણ 800થી વધારે ફિલ્મો એ આપણું ભારત દેશની અંદર એ ફિલ્મો બને છે અને વિશ્વની અંદર સૌથી મોટામાં મોટી શ્રેણી છે આ. વિશ્વમાં સૌથી મોટામાં મોટું જો ફિલ્મ ઇન્ડસ્ટ્રી કોઈ ફિલ્મ બનાવતા હોય તો એ ભારતનું છે. આપણે એ બોલિવૂડ એ ભારતનું સૌથી વધારે ફિલ્મ બનાવે છે. આ વાત થઈ ફિલ્મ જગતની. અને મુખ્ય કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ મુંબઈની. ઓકે, હવે વાત કરીએ આપણે ઉપગ્રહ સેવાઓ. ઉપગ્રહ સેવા, આજે આપણે જે યુટ્યુબના માધ્યમથી ચેનલ જોઈએ છે, કોને આભારી છે? ઉપગ્રહને. આજે આપણે ટીવીની અંદર કોઈ સમાચાર જોઈએ છે, કોને આભારી છે? ઉપગ્રહને. આજે એક વ્યક્તિને ફોન કરીને અમદાવાદ કે મુંબઈ રહેતા વ્યક્તિ સાથે આપણે કોન્ટેક્ટ કરીએ છીએ, વિદેશની અંદર રહેતા વ્યક્તિ સાથે આપણે કોન્ટેક્ટ કરીએ છીએ, કોને આભારી છે? ઉપગ્રહ સેવાને. તો આ ઉપગ્રહની અંદર સૌપ્રથમ દબદબો કોનો હતો? તો બે દેશ એની અંદર આવે છે. એક છે યુએસ અને પૂર્વ સોવિયત એટલે કે રશિયા, જે સંયુક્ત રાષ્ટ્ર સંઘ જે આખું હતું એ રશિયા સોવિયત સંઘ તરીકે એને ઓળખવામાં આવતું હતું. એટલે કે રશિયા આખું જે એક દેશ હતો ત્યારની વાત છે. એટલે કે યુએસ અને પૂર્વ સોવિયત રશિયાના એની ઉપર દબદબો રહ્યો હતો અને બંને દેશોએ એ ઉપગ્રહ છોડવાની અંદર એ સ્પર્ધા લાગતી હતી. પહેલાં એક કે અમે છોડીએ, પછી બીજા કે અમે છોડીએ. આપણે જોયું છે કે ચંદ્રયાન અને ચંદ્ર ઉપર પ્રથમ પગ મૂકનાર વ્યક્તિ નીલ આર્મસ્ટ્રોંગ અને રશિયા અને અમેરિકા વચ્ચે વાદ વિવાદ આજ દિવસ સુધી ચાલી રહ્યો છે. તો એ બંનેની પ્રતિસ્પર્ધા હતી. અને પહેલો વહેલો જ્યારે ભારત દેશની અંદર નહીં પણ વિશ્વની અંદર સૌ પ્રથમ ઉપગ્રહ છોડનાર વ્યક્તિ એ રશિયા દેશ હતો અને એ ઉપગ્રહનું નામ હતું સ્પુટનિક. યાદ રાખજો, જનરલ નોલેજનો પ્રશ્ન. અને આ પ્રશ્ન છે 1957ની અંદર સ્પુટનિક નામનો ઉપગ્રહ છોડવામાં આવ્યો. તમને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય ક્યાંય પણ કે પ્રથમ ઉપગ્રહ વિશ્વની અંદર ક્યારે છોડવામાં આવ્યો, એનું નામ શું હતું અને કયો દેશ હતો? તો રશિયાએ પ્રથમ ઉપગ્રહ 1957 અંદર છોડ્યો અને એ ઉપગ્રહનું નામ હતું સ્પુટનિક. બરોબર. ત્યાર પછી તો યુએસએ પણ કોડ લાગી અને એક પછી એક પછી એક પછી નવા નવા ઉપગ્રહો છે એ અવકાશની અંદર તરતા ગયા અને એની અંદર બીજા દેશો પણ એની અંદર સામેલ થયા. પાછળથી અંદર જાપાન ને ચીન ને ભારત ને એ બધા દેશો એની સાથે એ જોડાતા ગયા. તો આ વાત થઈ ઉપગ્રહના પહેલા ઇતિહાસની. રશિયા અને યુએસ એની ઉપર દબદબો હતો. પહેલો વહેલો ઉપગ્રહ અવકાશની અંદર તરતો મૂક્યો અને કૃત્રિમ ઉપગ્રહ હતો. બાકીના ઉપગ્રહ તો આપણે સૂર્યમંડળની અંદર જોઈ ગયા ધોરણ 11ની અંદર કે એના ગ્રહો અને ઉપગ્રહો છે, પણ કૃત્રિમ ઉપગ્રહ બનાવીને અવકાશની અંદર તરતો મૂકવો અને શૂન્ય અવકાશની અંદર એ અને પછી ત્યાંથી એક કામ કરતો થાય, એ ત્યારે એ સમયની અંદર બધાને નવાઈ લાગતી, પણ આજે આપણને નવાઈ નથી લાગતી, કારણ કે આજે આપણે એટલા બધા ઉપગ્રહો, ભારત એટલું પોતે સક્ષમ છે કે ઘણા બધા ઉપગ્રહો છે એ છોડે છે.
આગળ સંદેશા મોકલવાનો ખર્ચ. એક સંદેશાની ઉપગ્રહની બાબત એક સારી એ બાબત છે કે તમે 500 કિલોમીટર મોકલો કે 5000 કિલોમીટર સુધી એને છોડવામાં આવે તો એનું જે ખર્ચ જે લાગવાનું છે એ એક સરખું જ લાગે છે. 500 કિલોમીટર સુધી સહાય મૂકો તો સાથે 5000 કિલોમીટર સુધીનું જે એક સરખો જ એનો ખર્ચ, એટલે અંતર એનું એક સુધી સરખું જ લાગે છે. આપણે જોઈએ છે કે સેટેલાઇટ જે એને ઉપગ્રહ છોડવા માટેનું જે ઉપકરણ છે એ ઉપગ્રહ છોડે તે શરૂઆતની અંદર ઘણું બધું ઈંધણ વપરાય છે અને એ 500 મીટર હોય, 500 કિલોમીટર હોય કે 5000 કિલોમીટર હોય તો એનું લગભગ અંતર છે, એનો ખર્ચ એ સમાન આવે છે. આ ઉપગ્રહની એક ખાસિયત છે. હવે વાત આવે કે ભારતની અંદર પ્રથમ ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો, એનું નામ શું હતું, શા માટે એ નામ રાખવામાં આવ્યું, તો એની વાત કરીએ આપણે. તો ભારતમાં પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ. આર્યભટ્ટ કોણ હતા? આપણે અવકાશ વિજ્ઞાન સાથે જોડાયેલા વ્યક્તિ અને ભારતના વ્યક્તિ, એટલા માટે નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું અને એ 1975ની અંદર છોડવામાં આવ્યો. ભારતનો પ્રથમ ઉપગ્રહ 1975ની અંદર છોડવામાં આવ્યો. ત્યારે આપણી પાસે એવી કોઈ ટેકનોલોજી ન હતી કે ભારતની શ્રી હરિકોટા નામની સંસ્થા જે અત્યારે આવેલી છે આંધ્રપ્રદેશની અંદર, ત્યાંથી આપણે ઉપગ્રહ છોડી દઈએ. આપણે કેપેબલ જ ન હતા. આપણે ઉપગ્રહને લઈને રશિયા પાસે જવું પડ્યું અને રશિયાના સોવિયત સંઘની અંદર જે સોવિયત જે એનું સ્પેસ શટલ હતું એના માધ્યમથી એ ઉપગ્રહ છોડવામાં આવ્યો. એટલે આપણે ભાડે રશિયાને આપણે કીધું ભાઈ અમારો ઉપગ્રહ છોડી દો તમે, એટલે એ રશિયાએ એને સ્પેસ શટલના માધ્યમથી આપણો ઉપગ્રહ છોડ્યો હતો. ત્યારે ભારત એટલું ઉપગ્રહ અને અવકાશ ક્ષેત્રે આપણી એવી કેપેબલ ન હતું. આજે કેપેબલ એવું છે કે 10-10 ઉપગ્રહો એકી સાથે છોડીએ છીએ અને વિશ્વના બીજા દેશો આપણી પાસે ઉપગ્રહ છોડવા માટે અહીં આવે છે. આ શક્તિ આપણે હાંસલ કરી છે. આર્યભટ્ટ 1975, ત્યારબાદ 1979 અને 1981ની અંદર એ પછી સીધા બે ઉપગ્રહ છોડ્યા, એને એનું નામ આપ્યું ભાસ્કર 1 અને ભાસ્કર 2. આર્યભટ્ટ અને ભાસ્કરાચાર્ય ગુરુત્વાકર્ષણ અંગેની માહિતી આપી, તમને ખબર છે પૃથ્વીના આકાર અને કદ ને એ બધા જે ધોરણ 11 અંદર આપણે ભણી ગયા. તો આ બંનેનું નામ આર્યભટ્ટ પહેલો ઉપગ્રહ 1975ની અંદર, ત્યારબાદ 1979 અને 1981ની અંદર ભાસ્કર 1 અને ભાસ્કર 2 ભાસ્કરાચાર્યના નામ સાથે જોડાયેલા છે. એ બે ઉપગ્રહ અવકાશની અંદર તરતા મૂક્યા. અને 1991-92ની અંદર વાત કરીએ મિત્રો તો INS Indian National Satellite System એ દ્વારા 4 ઉપગ્રહ એકી સાથે મૂકવાનો રેકોર્ડ આપણે ભારતે પહેલો વહેલો બનાવ્યો. ક્યારે? 1991-92ની અંદર એકી સાથે 4 ઉપગ્રહોને છોડ્યા. હવે તો આપણે 10-10 કરતાં વધારે શ્રેણીઓના ઉપગ્રહો આજે છોડીએ છીએ, એ રેકોર્ડ છે. અને મિત્રો પહેલી ટ્રાયલ આપણે સીધા મંગળયાન સુધી પહોંચી ગયા, બરોબર, એ પણ આપણી પાસે રેકોર્ડ છે. તો આવા અનેક ક્ષેત્રની અંદર અને એ સૌથી મોટા મોટી જો કોઈ સંસ્થા આવેલી હોય ને તો ભારતની સૌથી બેસ્ટ સંસ્થા જેને કહી શકાય કે શ્રી હરિકોટા, આંધ્રપ્રદેશ ખાતે આવેલી શ્રી હરિકોટા નામની સંસ્થા ઇસરો તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ સિસ્ટમ જે આવે છે, ઇસરો, સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એ સંસ્થા એ ઉપગ્રહ ક્ષેત્રે ખૂબ સારી એવી પ્રણાલી છે અને વિશ્વના ઘણા બધા દેશો આપણી પાસે હવે ઉપગ્રહ છોડાવવા માટે આવે છે કે ભાઈ, અમારો ઉપગ્રહ હવે તમે તમારા સેટેલાઇટના માધ્યમથી અવકાશની અંદર તરતા મૂકો. ક્યાં આપણે આર્યભટ્ટ 1975ની અંદર રશિયા પાસે જવું પડ્યું, આજે બીજા દેશો આપણી પાસે આવે છે. મિત્રો, આ ક્રાંતિ આપણા ભારતના વૈજ્ઞાનિકોએ કરી છે અને એ વૈજ્ઞાનિકને આપણે સો સો સલામ કરીએ છીએ કે જેણે આપણે આપણા દેશનું નામ રોશન કર્યું છે. ઓકે, તો આટલી વાત આપણે જોઈ ફિલ્મ અને ઉપગ્રહ ક્ષેત્રે એ શું ક્રાંતિ કરી છે આપણે અને એ અંગેની ચર્ચાઓ, અને આમાંથી ઘણા બધા જનરલ નોલેજના પ્રશ્નો એ તમને ખૂબ કામ લાગશે. આટલી વાત રાખીએ, ફરી પાછા નવા મુદ્દા સાથે મળીએ. સૌનો આભાર.